Hello friends, welcome to GK જમાવટ. ice rajkot YouTube ચેનલની અંદર જીકેની જમાવટના 820 નંબરના એપિસોડમાં આપનું હું હિરેન ભરવાડ હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણવાનું છે ભારત અને ગુજરાતના વર્તમાન પદાધિકારીશ્રીઓ. જી હા વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ કોઈ પણ પરીક્ષાની અંદર જે હાલમાં કોઈ એવા પદ ઉપર બિરાજમાન હોય છે, એવા પદાધિકારીઓ છે, તો એ નવા છે, બદલાતા હોય છે, તો એની મસ્ત મજાની છે આપણે જાણકારી છે એ મેળવતા રહીએ તો આપણને ફાયદો થાય પરીક્ષામાં. તો આવનારી GPSC 1 2 STI PSI constable તલાટી જુનિયર ક્લાર્ક ટેટ ટાટની પરીક્ષા માટે આ ઉપયોગી છે. તો આ વિદ્યાર્થી મિત્રો લેક્ચરને છે એ અંત સુધી જોજો. લેક્ચરની લિંક છે એને બધા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દેજો. આ લેક્ચર છે એને સૌપ્રથમ તો લાઇક કરી દેજો, મોજ આવે તો કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલ છે એને શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન પ્રેસ કરીને ઓલ બટન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, ભારતના વર્તમાન પદાધિકારીશ્રીઓની સૌપ્રથમ આપણે વાત કરીશું. એની અંદર સૌપ્રથમ પદાધિકારી કોણ આવે છે? તો કે આપણા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ આવે છે. તો એ કોણ છે? તો કે શ્રીમતી દ્રૌપદી મુર્મુ. તો દ્રૌપદી મુર્મુજી છે એ ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રી છે. ત્યારબાદ આવે ઉપરાષ્ટ્રપતિ. તો સૌપ્રથમ આની પહેલાના જે હાલના જે ઉપરાષ્ટ્રપતિ છે એમની વરણી થઈ ગઈ છે. તો કે શ્રી સીપી રાધાકૃષ્ણન છે એ હાલના ઉપરાષ્ટ્રપતિ શ્રી છે. આની પહેલાં છે એમનું પદ છે ખાલી હતું, કારણ કે જગદીપ ધનખડજીએ એમની હેલ્થના ઇસ્યુને લઈને સ્વૈચ્છિક રાજીનામું આપ્યું હતું. ત્યારબાદ છે આ જગ્યા ખાલી હતી, પણ હવે ઉપરાષ્ટ્રપતિ શ્રી આવી ગયા છે સીપી રાધાકૃષ્ણન. ત્યારબાદ છે વડાપ્રધાન, તો શ્રી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદી, મોદી સાહેબ છે, વડાપ્રધાન છે. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો હાલમાં છે BR Gavai, Brijbhushan ગવઈજી છે એ હાલના છે એ ચીફ જસ્ટિસ છે વિદ્યાર્થી મિત્રો. પણ એક વસ્તુ યાદ રાખજો કે ભાઈ આ 24 તારીખ સુધી છે, એટલે કે 24 નવેમ્બરથી છે, 24 નવેમ્બર, 24 નવેમ્બરથી છે એ જસ્ટિસ સૂર્યકાંત આપણા નવા છે એ ચીફ જસ્ટિસ છે બનવાના છે. કઈ તારીખથી? તો કે 24 નવેમ્બરથી છે આ હોદ્દો છે એ સંભાળવાના છે. કઈ તારીખ? 24 નવેમ્બરથી છે આ હોદ્દો સંભાળવાના છે. તો હાલની સ્થિતિ એ છે એ BR Gavai છે એ આપણા સીજેઆઈ છે, ચીફ જસ્ટિસ, પણ 24 નવેમ્બરથી છે એ આપણા Chief Justice of India Justice Suryakant છે એ હોદ્દો છે સંભાળી લેવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કરંટ અફેરનો પ્રશ્ન થઈ જાય છે, ખાસ છે એ યાદ રાખજો. હાલમાં બ્રિજભૂષણ ગવઈ છે, પણ 24 તારીખથી છે જસ્ટિસ સૂર્યકાંતજી છે એ થઈ જશે.
ત્યારબાદ વાત કરીએ તો રાજ્યસભાના સભાપતિ. તો ભાઈ, રાજ્યસભાના સભાપતિ હોદ્દાની રૂએ કોણ હોય છે? તો કે આપણા ઉપરાષ્ટ્રપતિ શ્રી જ હોય છે, સીપી રાધાકૃષ્ણન છે. રાજ્યસભાના ઉપસભાપતિની જો વાત કરીએ તો એ છે હરિવંશ નારાયણ સિંહ. કોણ છે? હરિવંશ નારાયણ સિંહ. રાજ્યસભાના વિપક્ષના નેતાની વાત કરીએ તો શ્રી મલ્લિકાર્જુન ખડગે છે વિપક્ષના નેતા. સત્તા પક્ષના નેતા હોય તો કોણ હોય? તો કે આપણા વડાપ્રધાન શ્રી હોય, બરાબર. પણ વિપક્ષના નેતા છે કોણ હોય છે? તો કે મલ્લિકાર્જુન ખડગે, કોંગ્રેસ પાર્ટીથી, આઈએનસીથી બિલોંગ કરે છે. લોકસભાના અધ્યક્ષ હાલના કોણ છે? તો કે શ્રી ઓમ બિરલા. ઓમ બિરલા છે લોકસભાના હાલના અધ્યક્ષ છે અને એ કઈ બેઠક ઉપરથી? તો કે કોટા રાજસ્થાન બેઠક ઉપરથી ચૂંટાઈ આવેલા છે. કઈ બેઠક? તો કે કોટા રાજસ્થાનની બેઠક ઉપરથી છે એ ચૂંટાઈ આવેલા છે. ત્યારબાદની વાત કરીએ વિદ્યાર્થી મિત્રો તો લોકસભાના વિરોધ પક્ષના નેતા, તો એ કોણ છે? તો કે રાહુલ ગાંધી છે. રાહુલ ગાંધી છે એ વિરોધ પક્ષના નેતા છે. ત્યારબાદ કેગ, કોમ્પ્ટ્રોલર ઓડિટર જનરલ, તો એ કોણ છે હાલમાં? તો કે શ્રી કે સંજય મૂર્તિ. કે સંજય મૂર્તિ છે હાલના કોણ છે? તો કે કેગ છે. ત્યારબાદ છે એટર્ની જનરલ છે, એ કોણ છે? તો કે કેગ પછી આવે છે તો કે એટર્ની જનરલ. તો એટર્ની જનરલ કોણ છે? શ્રી આર વેંકટરમણી. એમનો કાર્યકાળ પૂરો થઈ ગયો તો પણ પાછો નવેમ્બરની અંદર છે હમણાં રિન્યુ થયો કાર્યકાળ, એટલે હાલના છે આપણા એટર્ની જનરલ પણ શ્રી આર વેંકટરમણી જ રહેવાના છે. ત્યારબાદ વાત કરીએ તો સોલિસિટર જનરલ. તો સોલિસિટર જનરલ છે શેમાં આવે? તો કે તુષાર મહેતા છે હાલના સોલિસિટર જનરલ છે. રાજ્ય હોય ને તો એની અંદર છે એડવોકેટ જનરલ હોય, દેશમાં છે એ સોલિસિટર જનરલ હોય છે શ્રી તુષાર મહેતા, બરાબર. ટૂંકમાં કાયદાકીય છે બધા અધિકારી હોય છે બધા. નાણાં સચિવ કોણ છે? તો કે હાલમાં છે વિદ્યાર્થી મિત્રો કોઈ નાણાં સચિવની છે એ નિયુક્તિ થઈ નથી, કારણ કે જૂન 2025ની અંદર આપણા જે નાણાં સચિવ હતા એ હતા અજય શેઠ, અજય શેઠ. પણ ત્યારબાદ છે એમણે 30 જૂન 2025થી એમનો કાર્યકાળ પૂરો થયો, એટલે હજી છે નવા નાણાં સચિવની નિમણૂક થઈ નથી. એટલે કે ટૂંક સમયની અંદર છે હવે નવા નાણાં સચિવની છે નિમણૂક થશે, કારણ કે નવું હવે પગાર પંચ પણ આવવાનું છે, બરાબર. તો તમારા માટે એક પ્રશ્ન છે કે ભાઈ આ આઠમું પગાર પંચ છે લાગુ થવાનું છે, તો એમના અધ્યક્ષ કોણ છે? કોમેન્ટ કરીને છે તમારે જવાબ લખવાનો છે કે ભાઈ આઠમું પગાર પંચ છે ઘટિત થવાનું છે, તો એ આઠમું પગાર પંચ છે એમના અધ્યક્ષ કોણ છે? કોમેન્ટ કરી દેજો.
ચાલો, ત્યારબાદ ગૃહ સચિવ. તો ગૃહ સચિવ કોણ છે? તો કે શ્રી ગોવિંદ મોહનજી છે. કોણ છે? તો કે ગૃહ સચિવ છે, હોમ સેક્રેટરી એને કહેવાય છે. નાણાં સચિવને ઇંગ્લિશમાં ફાઇનાન્સ સેક્રેટરી કહેવાય છે. ત્યારબાદ નીતિ પંચના અધ્યક્ષ કોણ છે? જો પહેલા પ્લાનિંગ કમિશન હતું, બરાબર છે, પંચવર્ષીય યોજના હતી, તો ત્યારે આયોજન પંચ આવતું, પણ હવે એની બદલે નીતિ પંચ આવી ગયું છે. તો નીતિ પંચ છે એમના જે અધ્યક્ષ છે, હોદ્દાની રૂએ છે, નરેન્દ્રભાઈ મોદી છે એ છે. ત્યારબાદ નીતિ પંચના ઉપાધ્યક્ષ છે, યાદ રાખવાનું છે, શ્રી સુમન બેરી છે. કોણ છે? સુમન બેરી. ત્યારબાદ છે નીતિ પંચના સીઈઓ કોણ છે? ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર, તો કે BVR સુબ્રમણ્યમજી છે, BVR Subramanyam. નીતિ પંચના પૂર્ણ સમયના સભ્યો એટલે કે એના કાયમી સભ્યો કોણ છે, કે ભાઈ એટલા એને કાયમી સભ્યો રહે જ, તો કે VK Saraswat, Vinod pole, Rameshchandra, Arvind Virmani અને રાજીવ ગૌબા છે. ટૂંકમાં અલગ અલગ જે શાસ્ત્રના નિષ્ણાત હોય છે એમના કાયમી સભ્યો છે આપવામાં આપે છે. ત્યારબાદ વાત કરીએ નીતિ પંચના પૂર્વ અધિકારી સભ્યો, એટલે કે ભાઈ જે આમની પહેલા છે રહી ચૂકેલા હોય એમની વાત છે, તો કે શ્રી રાજનાથસિંહ, શ્રીમતી નિર્મલા સીતારામન, શ્રી અમિત શાહ, શ્રી શિવરાજસિંહ ચૌહાણ મામા. તો એ છે નીતિ પંચના પૂર્વ અધિકારી સભ્યો રહી ચૂકેલા છે. ત્યારબાદ નીતિ પંચના જે વિશેષ આમંત્રિતો અલગ અલગ ક્ષેત્રમાંથી જેને આમંત્રણ આપવામાં આવે છે એવા કોણ છે? તો કે એ છે શ્રી નીતિન ગડકરીજી, આપણા જે રોડના મિનિસ્ટર છે. પિયુષ ગોયલજી છે, જે પહેલા રેલ મિનિસ્ટર હતા. શ્રી વિરેન્દ્ર કુમાર, અશ્વિની વૈષ્ણવ હાલમાં છે ભારતના રેલના મંત્રી છે, અને શ્રી રાવ ઇન્દ્રજીતસિંહ છે એ કોણ છે? તો કે વિશેષ આમંત્રિત છે. કોના? તો કે નીતિ પંચના. હવે તમારા માટે એક પૂરું નામ કહેવાનું છે કે ભાઈ નીતિ પંચનું છે, એમાં નીતિનું પૂરું નામ શું છે? તમારે કોમેન્ટ કરીને છે એ જણાવવાનું છે. ચાલો, ત્યારબાદ આવે છે આપણા મુખ્ય ચૂંટણી કમિશનર, બરાબર, ચીફ ઇલેક્ટોરલ કમિશન, તો કોણ છે? તો કે શ્રી જ્ઞાનેશ કુમાર છે મુખ્ય ચૂંટણી કમિશનર. તાજેતરની અંદર SIR પ્રક્રિયા ચાલે છે, સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિજિયન, બરાબર, તો એની અંદર મહત્વપૂર્ણ છે ભાગ ભજવી રહ્યા છે મુખ્ય ચૂંટણી કમિશનર. ત્યારબાદ છે ભૂમિ સેના અધ્યક્ષ એટલે કે આર્મીના ચીફ કોણ છે ભાઈ? તો કે શ્રી ઉપેન્દ્ર દ્વિવેદી છે. કોણ છે? ઉપેન્દ્ર દ્વિવેદી, કે ભાઈ આપણા આર્મીના ચીફ છે ઉપેન્દ્ર દ્વિવેદી. ત્યારબાદ છે હવાઈ દળના સેનાધ્યક્ષ એટલે કે જેને એર ચીફ માર્શલ છે એને કહેવાય છે, તો એ કોણ છે? શ્રી અમરપ્રીત સિંહ છે, એ હવાઈ દળના સેનાધ્યક્ષ છે. ત્યારબાદ એડમિરલ કે જે નૌકાદળના જે સેના અધ્યક્ષ હોય છે, તો એ કોણ છે? તો કે શ્રી દિનેશ કુમાર ત્રિપાઠી છે. તો યાદ રાખવાનું છે, થલસેના આર્મી ઉપેન્દ્ર ત્રિવેદી, વાયુસેના અમરપ્રીત સિંહ અને જલસેના તો એ કોણ આવે છે? તો કે દિનેશ કુમાર ત્રિપાઠી.
હાલમાં આરબીઆઈના ગવર્નર કોણ છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર, તો એ છે શ્રી સંજય મલ્હોત્રા છે, એ હાલના આરબીઆઈના ગવર્નર છે. ત્યારબાદ નાણાં પંચના 16મા નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો કે એ છે અરવિંદ પનગઢિયા છે. કોણ છે? અરવિંદ પનગઢિયા છે, 16મા નાણાં પંચના અધ્યક્ષ છે. ત્યારબાદ બીજેપીના અધ્યક્ષ કોણ છે? તો કે બીજેપીના જે હાલના કેન્દ્રીય અધ્યક્ષ છે એ જેપી નડ્ડાજી છે. પહેલા અમિત શાહ હતા ને ત્યારબાદ છે એ ગૃહપ્રધાન બન્યા અને એમણે જ્યારે પદ છોડ્યું એટલે જેપી નડ્ડા છે, જગત પ્રકાશ નડ્ડા છે, એ બીજેપીના અધ્યક્ષ છે. પછી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ છે, એમના અધ્યક્ષ કોણ છે? તો કે શ્રી મલ્લિકાર્જુન ખડગે છે, એ આઈએનસીના અધ્યક્ષ છે. ત્યારબાદ છે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર કોણ છે ભાઈ? નેશનલ સિક્યુરિટી એડવાઇઝર, તો કે શ્રી અજીત ડોભાલજી છે. કોણ છે? તો કે NSA, national security adviser. ત્યારબાદ છે ઈસરોના અધ્યક્ષ કોણ છે? ઈસરો છે આપણું સરસ મજાનું પ્રક્ષેપણ યાનનું સારામાં સારી સંસ્થા કે એકદમ કિફાયતી અને બીજા વિદેશોના પણ છે ખૂબ ઓછા પ્રાઇઝની અંદર છે એ સરસ મજાનું છે પ્રક્ષેપણ કરી આપે છે, એવું ડૉક્ટર વી નારાયણન, બરાબર. ઈસરોનું ફૂલ ફોર્મ આવડતું હોય તો લખી નાખજો કોમેન્ટમાં. ત્યારબાદ છે સીબીઆઈના director, Central Bureau of Investigation, Shri Praveen Soodji છે, એ સીબીઆઈના ડિરેક્ટર છે. ત્યારબાદ આવે યુપીએસસીના અધ્યક્ષ, યુનિયન પબ્લિક સર્વિસ કમિશન, યુપીએસસીના અધ્યક્ષ કોણ છે? તો કે શ્રી અજય કુમાર છે. કોણ છે? તો કે યુપીએસસીના અધ્યક્ષ છે. ત્યારબાદ વાત કરીએ તો મુખ્ય માહિતી કમિશનર એટલે કે ચીફ ઇન્ફોર્મેશન કમિશનર, તો શ્રી હીરાલાલ સામરિયા છે, હીરાલાલ સામરિયા. ત્યારબાદ ડીઆરડીઓના અધ્યક્ષ, આનું ફૂલ ફોર્મ પણ લખજો, આનું વડું મથક હેડક્વાર્ટર ક્યાં આવેલું છે તમારે કહેવાનું છે. ડીઆરડીઓના અધ્યક્ષ કોણ છે? ડોક્ટર સમીર વી કામતજી છે, એ ડીઆરડીઓના છે શું છે? તો કે અધ્યક્ષજી છે. ત્યારબાદ છે રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ, કે જેને ભારતની ગુપ્તચર એજન્સી છે, જેને આપણે કહીએ છીએ રો, તો રોના અધ્યક્ષ કોણ છે? તો કે શ્રી પરાગ જૈન છે, એ રોના અધ્યક્ષ છે, પરાગ જૈન. ત્યારબાદ છે આઈબીના અધ્યક્ષ. આઈબી એટલે થશે ઇન્ટેલિજન્સ બ્યુરો, બરાબર. ઇન્ટેલિજન્સમાંથી જે માહિતી મળતી હોય છે તો આપણને દુશ્મનો સામે છે એ રક્ષણ મેળવવાની ખૂબ સારી એવી છે એ અગાઉથી આપણને એક સજ્જ કરી દે છે. તો આઈબી છે એના અધ્યક્ષ કોણ છે? તો વિદ્યાર્થી મિત્રો, શ્રી તપન ડેકા છે, એ આઈબીના અધ્યક્ષ છે. ત્યારબાદ વાત કરીએ ભારતીય ક્રિકેટ ટીમના કોચ, તો ગૌતમ ગંભીર છે, એ ભારતીય ટીમના છે હેડ કોચ છે. રાષ્ટ્રીય મહિલા પંચના અધ્યક્ષ છે, મોસ્ટ આઈએમપી છે, મહિલા પંચના અધ્યક્ષ તો એ છે સુશ્રી વિજયા કિશોર રાહટકર. કોણ છે? વિજયા કિશોર રાહટકરજી છે.
ત્યારબાદ છે Chief of Defence Staff, CDS. તો આ કોણ છે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ? તો કે શ્રી અનિલ ચૌહાણ. કોણ હતા? અનિલ ચૌહાણ. તો તમારા માટે પ્રશ્ન થાય, ભારતના પ્રથમ સીડીએસ કોણ હતા? ભારતના પ્રથમ સીડીએસ કોણ હતા? આ છે એ બહુ મોટું વ્યક્તિત્વ હતા કે જેમનું દુર્ઘટનાની અંદર છે અકસ્માત થયું. પણ જવાબ આનો છે તમારે કોમેન્ટ કરીને છે જણાવવાનો છે કે કોણ હતા. ત્યારબાદ છે કાયદા પંચના અધ્યક્ષ. 23મા કાયદા પંચના અધ્યક્ષ કોણ? તો કે શ્રી દિનેશ મહેશ્વરી, બરાબર, લો કમિશન. હવે આવે છે ગુજરાતના વર્તમાન પદાધિકારીશ્રીઓ. વિદ્યાર્થી મિત્રો, તો અત્યાર સુધી ભારતના પદાધિકારીશ્રીઓ હાલતા હતા. હવે આવે છે આપણા ગુજરાત રાજ્યના મહત્વપૂર્ણ કોઈ પદાધિકારીશ્રીઓ હોય તો એની છે આપણે વાત કરવાની છે. એમની અંદર પહેલું છે રાજ્યપાલ. તો ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો કે ભાઈ આચાર્ય દેવવ્રત છે. 20મા રાજ્યપાલ છે કોણ છે? તો કે આચાર્ય દેવવ્રતજી છે, એ ગુજરાત રાજ્યના રાજ્યપાલ છે. ત્યારબાદ મુખ્યમંત્રી કોણ છે? તો કે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ છે. નાયબ મુખ્યમંત્રીની વાત કરીએ તો હર્ષ સંઘવી સાહેબ છે. વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો કે શંકરભાઈ ચૌધરી છે. વિધાનસભાના અધ્યક્ષ કોણ છે? તો કે શંકરભાઈ ચૌધરી છે. ઉપાધ્યક્ષ તમને પૂછે તો જેઠા ભરવાડ આવશે. શું આવશે? જેઠા ભરવાડ આવશે. શંકરસિંહ ચૌધરી બનાસકાંઠા અને જેઠાભાઈ ભરવાડ શહેરા પંચમહાલ, એના વિધાનસભાના ક્ષેત્ર છે. મુખ્ય સચિવ કોણ છે? તો કે પંકજ જોશી છે. કોણ છે? તો આપણા મુખ્ય સચિવ છે, બરાબર, ચીફ સેક્રેટરી છે ગુજરાતના પંકજ જોશી. ત્યારબાદ છે ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ કોણ છે? તો કે જસ્ટિસ સુનીતા અગ્રવાલજી છે. એ કોણ છે? તો કે ગુજરાત હાઈકોર્ટના છે એ મુખ્ય ન્યાયાધીશ છે. ત્યારબાદ ગુજરાત રાજ્યના લોકાયુક્ત કોણ છે? તો ડોક્ટર શ્રી રાજેશ એચ શુક્લા છે. એ કોણ છે? તો કે ગુજરાત રાજ્યના લોકાયુક્ત છે. જો લોકપાલ છે એ કેન્દ્રમાં આવે અને લોકાયુક્ત છે એ રાજ્યમાં આવશે. ત્યારબાદ ગુજરાતના એડવોકેટ જનરલ કોણ છે? તો ગુજરાતના એડવોકેટ જનરલ છે શ્રી કમલ ત્રિવેદી. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સોલિસિટર જનરલ છે તુષાર મહેતા હતા, તો એડવોકેટ જનરલ કોણ છે? શ્રી કમલ ત્રિવેદી. ત્યારબાદ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ. તો જો ભાઈ, પહેલા છે વરણી થઈ નહોતી, કારણ કે પહેલા પ્રદેશ ભાજપ પ્રમુખ છે એ CR Patil સાહેબ હતા. ત્યારબાદ છે હમણાં તાજેતરમાં છે એમની નિમણૂક કરવામાં આવી, વરણી કરવામાં આવી સર્વાનુમતે એવા જગદીશ વિશ્વકર્માજી અમદાવાદના છે. જગદીશ વિશ્વકર્મા કે જે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ છે એને વરણી કરવામાં આવી છે.
સાથોસાથ ડિરેક્ટર જનરલ ઓફ પોલીસ કોણ છે? ડીજીપી, તો કે વિકાસ સહાય સાહેબ છે કે જે ડીજીપી છે, બરાબર, પોલીસના ડીજીપી છે. જીપીએસસી ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનના અધ્યક્ષ કોણ છે? તો કે શ્રી હસમુખભાઈ પટેલ છે, જીપીએસસીના અધ્યક્ષ છે. તો તમારા માટે એક પ્રશ્ન છે, GSSSBના અધ્યક્ષ કોણ છે અને જીપીએસએસબીના અધ્યક્ષ કોણ છે? ચાલો, આ છે, આને તમારે કોમેન્ટ કરીને છે જણાવવાનું છે, કોમેન્ટ કરીને તમારે જણાવવાનું છે. ત્યારબાદ ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ કોણ છે? તો કે ભાઈ હોદ્દાની રૂએ છે રાજ્યપાલ જ હોય છે યુનિવર્સિટીના ચાન્સલર, પણ વાઇસ ચાન્સલર છે વિદ્યાર્થી મિત્રો હોય છે. ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સલર કોણ છે? ડોક્ટર હર્ષદ એ પટેલ છે, એ વીસી છે. ક્યાંના છે? તો કે ગુજરાત વિદ્યાપીઠના. ત્યારબાદ ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કોણ છે? તો કે ડોક્ટર નીરજા એ ગુપ્તા. ગુજરાત યુનિવર્સિટીના ચાન્સલર પૂછે એટલે હંમેશા કોણ આવશે? તો કે રાજ્યપાલ જ આવશે, પણ વાઇસ ચાન્સલર છે એ બદલાશે, ડોક્ટર નીરજા એ ગુપ્તા. ત્યારબાદ છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસી કોણ છે? તો કે ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વીસી છે પ્રોફેસર ઉત્પલ જોશી, પ્રોફેસર ઉત્પલ જોશી. ત્યારબાદ જીટીયુ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર કોણ છે? ડોક્ટર રાજુલ કે ગજ્જર છે, એ જીટીયુ છે એમના વાઇસ ચાન્સલર છે. ત્યારબાદ ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી કોણ છે? તો કે હાલમાં કોઈ ચૂંટણી અધિકારી નથી, બરાબર છે, પણ ચૂંટણી કમિશનર છે. ગુજરાત રાજ્યના ચૂંટણી કમિશનર છે ડોક્ટર એસ મુરલી કૃષ્ણ. કોણ છે? Doctor S Murali Krishna. Gujarat સાહિત્ય અકાદમીના અધ્યક્ષ કોણ છે? તો કે પહેલા ભાગ્યેશ ઝા હતા અને હાલમાં છે પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા છે, એ ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે. ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ કોણ છે? તો એ છે શ્રી હર્ષદ ત્રિવેદી. કોણ છે? હર્ષદ ત્રિવેદી છે, ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા આપણા હાલના વર્તમાન પદાધિકારીશ્રીઓ. તો આ ખાસ યાદ રાખજો, પરીક્ષાની અંદર ખૂબ પૂછાશે. જો આપ જનરલ ક્લાસની તૈયારી કરતા હો, લાઈવ બેચ લેવી હોય તો 3999 રૂપિયામાં છે વિદ્યાર્થી મિત્રો, એક વર્ષની વેલિડિટી સાથે, તો આપ આનો લાભ લઈ શકો છો. અને તલાટી કમ મંત્રીની અને જુનિયર ક્લાર્કની જો તૈયારી કરતા હો તો આપના માટે અમે લાઈવ બેચ લઈને આવ્યા છીએ કે એ પણ 3999 રૂપિયામાં છે એક મહિના એક વર્ષની વેલિડિટી માટે. અને પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરતા હો તો એમની પણ છે એ અમે બેચ લઈને આવ્યા છીએ, Utkarsh PSI constable live recorded batch, એટલે કે લાઈવ બેચ છે એ અમે લઈને આવ્યા છીએ કે જેનું રેકોર્ડિંગ પછી તમે અનલિમિટેડ વાર જોઈ શકો છો. અને આ બંને બેચ છે કેવી છે? તો કે લાઈવ છે, જેના ડેમો લેક્ચર ઓલરેડી શરૂ થઈ ગયા છે. સવારે 10 વાગે ડેમો આવે છે, રાત્રે 10 વાગે છે એ ડેમો આવે છે, ઓનલી ઓન આપણી ice rajkot યુટ્યુબ ચેનલ ઉપર. તો આપ છે એનો અવશ્ય વિદ્યાર્થી મિત્રો લાભ લેશો. તો અહીંયા આપણો લેક્ચર છે એને પૂર્ણ જાહેર કરીએ છીએ. તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી મને રજા આપો. આપને લેક્ચર છે એને લાઇક કરી દેજો, શેર કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરીને ઓલ બટન ઉપર છે એ ક્લિક કરવાનું ભૂલતા નહીં. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ અવશ્ય કરજો. મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ટિલ then, જય હિન્દ, જય ભારત.